સરકારી કામદારો પર હુમલાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે સેવા આપતા કર્મચારી પર હુમલો થયો હતો સફાઈ કામદાર તેના વિસ્તારમાં સાફ સફાઈના કામમાં રોકાયેલા હતા એ દરમિયાન હિન્દી ભાષી યુવકે બોલાચાલી કરી હતી ત્યારબાદ ભેસ્તાન આવાસમાં આવેલી ઓફિસમાં ઘૂસીને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો જેથી સફાઈ કામદારને જમણા હાથમાં કોણીના ભાગે ભગીજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો એકસો આઠમાં હોસ્પિટલમાં લવાયો

એમ કે મ્યુનિસિપાલટી હરામ કા પગાર લેતા ફલાનું ઢીપનું મારી બોલવા લાગ્યો ઠીઆ પેલા મારી અહિયાં કોલર પકડી તો મારો અહિયાં થાતો પકડી લીધો આના નગના નિશાન ભી અહિયાં બેઠા ડગા મારી કોલર પકડી પછી મેં મારા અધિકારી ને ઓફિસે જાન કરવા માટે આવ્યો કે ઉભો રહ્યો કે મારા સાહેબ ને મેં બોલાવ તમારા સાહેબજી રાઉન્ડ પર ગયેલા વિસ્તારમાં

કે ઢીલી પોલીસ સ્ટેશનની અંદરમાં પીઆઈ સાહેબને મારી રજૂઆત છે હાથ જોડે ના વાત કરું છું કે અને કાયદાસર ની કાર્યવાહી એની પર સજા થવા જોઈએ અને મને ન્યાય માલવા જોઈએ અને આજે મારી હાથે ઠેલું છે અને કાલ ઉઠીને મારા કોઈ કર્મચારી હાથે એવું થવાનું જોઈએ